Amul dairy એટલે કે ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના નિયામક મંડળની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. આ પરિણામમાં ભાજપને સ્પષ્ટ બહુમતી સાથે તેરમાંથી અગિયાર બેઠકો પર જીત મળી. કોંગ્રેસને કારમી હાર આપી. પંદર હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી આ સંસ્થા પર ભાજપે કબજો જમાવ્યો છે. સવારે નવ વાગ્યાથી મતગણતરી શરૂ થઈ. ચૂંટણી જાહેર થયા બાદથી જ ભાજપ કોંગ્રેસ બંને પોતાની પેનલ સાથે મેદાનમાં ઉતર્યા હતા. જોકે ચૂંટણી પહેલા ઠાસરા, વીરપુર, મહેમદાબાદ અને બાલાસિનોરની ચાર બેઠકો બિનહરીફ જાહેર થતા ભાજપના ઉમેદવારોનો વિજય થયો હતો. બાકીની આઠ બ્લોક અને એક વ્યક્તિગત બેઠક માટે થયેલી મતગણતરીમાં આણંદ, ખંભાત, પેટલાદ, માતર, નડિયાદ, કઠલાલ અને વ્યક્તિગત બેઠક પર ભાજપના ઉમેદવારની જીત થઈ. બોરસદ અને કપડવંજ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારો જીત્યા. આ ઐતિહાસિક જીત સાથે અમૂલના ઇતિહાસમાં ભાજપે પ્રથમ વખત સ્પષ્ટ બહુમતી મેળવી.
ગત અઢી વર્ષમાં અમે દૂધના ભાવમાં ત્રણ વર્ષમાં એકવીસ ટકાનો ભાવ વધારો કર્યો. અમે બોનસમાં એટલે કે ભાવફેરમાં નેવું ટકા ભાવફેર વધારાનો આપ્યો છે. આગામી દિવસોમાં પણ અમારો અભિગમ રહેશે કે અમે પશુપાલકોને બને એટલા પોષણક્ષમ દૂધના ભાવ વધારે આપીએ.
અઢી વર્ષના શાસનમાં જે અગાઉનું શાસન હતું એના કરતાં અમે ડબલ નફો ભાવફેર આપવાનો પ્રયત્ન કર્યો. સભાસદોને ખૂબ ફેસિલિટી આપી.
આગળ પશુપાલકના વિનિમયમાં જ અમે બધું પશુપાલક માટે બધું કરી શકીશું. એ લોકો મહિલાઓ માટે એમની આર્થિક સમસ્યા હશે બધી દૂર કરીશું.